સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન પ્રશમ રસ અંગે છે. પ્રશમ રસ અંગે પરમ કૃપાળુદેવે વચનામૃતમાં બે જગ્યાએ ઉલ્લેખ કરેલો છે, ઉપદેશ નોંધ અને વ્યાખ્યાનસર બે. શાંત રસ જે જીવને શાંત કરે, આર્ત ધ્યાન અટકાવે, રૌદ્ર ધ્યાન અટકાવે, આગળ જતા વિવેક વિચારે નિધિધ્યાસન થાય અને વિભાવમાંથી જીવ સ્વભાવમાં આવે, ખરો ધર્મ જ આ છે. પરમ કૃપાળુદેવને પાર્વતીબેન નામના એક જિજ્ઞાસુએ પૂછેલ કે ધર્મ એટલે શું? પરમ કૃપાળુદેવે જવાબ આપ્યો, શાંતિ. વ્યાકરણ અને સાહિત્ય રચનામાં, કાવ્ય વગેરેમાં ભાષાના નવ રસ છે, પણ રસાધિરાજ તો શાંત રસ જ છે. વીર રસ એવું બોલે કે શુરાતન ચડે. શું ચૂડી પહેરી છે કે મરો બુડીને નરો બાયલા. કરુણ રસ શોકની લાગણી જન્માવે, દુખી કરે, રડાવે. હાય હાય આ તો કાળો કેર, વૈદર્ભી વનમાં વલવલે. હાસ્યરસ કલ્પિત વાસો, વાતો કલ્પિત પણ રજૂઆત એવી કે જીવને હસાવે, ઠઠ્ઠા મજાક મશ્કરીની વાતો. શૃંગાર રસ રંગલા રંગલીની વાતો, પ્રેમી પ્રેમલાની કથા વાર્તા. રૌદ્ર રસ ક્રોધ કરાવે એવી રજૂઆત, દુર્યોધન ઉપર વાત સાંભળતા જોતા ફિટકાર ઉપજે. ભયાનક રસ ડરાવે, ભૂત પ્રેત ડેન ડાકણની, કુદરતી આફતની ચેતવણી, દુશ્મનના ચડી આવવાની વાતો વગેરે ડર ઉપજાવે. ખૂના મરકીની વાતો, દગો ખૂન લૂંટની વાતો. બીભત્સ રસ કામ જગાડે એવી વાતો, બીભત્સ ભાવ કરાવે. અદ્ભુત કે રોમાંચ રસ આશ્ચર્યમાં ગરકાવ કરે, માન્યમાં ન આવે તેવી વાતો, ભાવ જગાડે, ચમત્કારિક ભાસે. અને નવમો પ્રશમ રસ. પ્ર એટલે ઉત્કૃષ્ટપણે, પ્રકૃષ્ટપણે, શમ એટલે દબાઈ જાય, શાંત થઈ જાય, તદ્દન ઠરી જવું, વૃત્તિ શાંત ભાવે પરિણમે તે, મન પણ શાંત થઈ જાય, ઉતાપ નહીં. આમ ઉપર જણાવ્યા તેમાંના નવ રસોમાંથી આઠ રસો જીવને અશાંત કરે છે, વિહવળ કરે છે અને કર્મબંધના કારણ છે. માત્ર એક શાંત રસ જ જીવને શાંતિ આપે છે. આ શાંત રસની પરાકાષ્ઠા એ જ પ્રશમ રસ, તેમાં નિમગ્ન. આ રસ ફક્ત વિતરાગતામાં જ હોય, વિતરાગમાં જ સંભવે છે. સંસારની આધિ, વ્યાધિ, ઉપાધિ અને જન્મ જરા મરણના ત્રાસથી બળ્યો ઝેળ્યો થાકેલો આ જીવ જો આ રસનું પાન કરે તો તેના બધા દુઃખોનો અંત આવી જાય. જીવે અનાદિકાલથી એક શાંત રસ સિવાય દરેક રસનો સ્વાદ લીધો, માણ્યો અને મોહમાં ફસાયો. આ જીભ પંદર રસની માલકીન છે. તેમાં નવ ભાષાના રસ અને છ સ્વાદ, ખાટો, ખારો, તીખો, મીઠો, કડવો અને તુરો, આ બધામાં શાંત રસ સિવાય બીજા બધામાં શરૂઆતમાં મજા અને પછી સજા જ મળે છે. જેનું પરિણામ વિપર્યય હોય તેની શરૂઆત જ ખોટી રીતે આરંભાણી હોય છે. દુઃખનો અંત ફક્ત એક શાંત રસમાં નાવું એ જ છે. આ રસનું પાન કરવા અનાદિથી પોતાના માનીને સેવેલા વિષય કશાને દુશ્મન જાણી તેને છોડવા એ જ્ઞાનીઓનો બોધ છે. દેવલોકના દેવોએ પણ આ છોડ્યું નથી, તેથી અશાંત જ. દેવોમાં કોઈના પડખામાં સ્ત્રી હોવાથી તે વિષયી ઠરે છે, તો કોઈની આંખો ક્રોધથી લાલ થયેલ દેખાય છે, કોઈના હાથમાં શસ્ત્ર હોવાથી હિંસક ઠરે છે અને કોઈના હાથમાં જપમાળા હોવાથી તેનું મન વ્યગ્ર વ્યગ્ર મનવાળા ઠરે છે. જેનામાં એક શાંત રસ સિવાય કોઈ રસ નથી એવા અઢાર દૂષણથી રહિત વિતરાગ જ પૂજનીય છે. વિતરાગાત પરો દેવો ન ભૂતો ન ભવિષ્યતિ. વિતરાગ જેવો કોઈ દેવ નથી. હિંસક પ્રાણીઓ જેની પાસે વેર ભૂલે, ઈડરમાં વાઘ સિંહ, ઉત્તરસંડામાં નાગ અને વીરસદમાં જંગલી પાડા શાંત થઈ જાય. અને જે કામે બ્રહ્મા વિષ્ણુ મહેશને જીત્યા તે કામને જેણે જીતી લીધા એવા પરમ કૃપાળુદેવે આ પ્રશમ રસ રેલાવ્યો છે. હજાર હજાર જેટલા પત્રોમાં ક્યાંય સંસાર પોષક વાત કરી નથી. વળી તેઓની મુદ્રા પણ શાંતિની દ્યોતક છે. પરમ કૃપાળુદેવે વિતરાગ દેવની દશાનું વર્ણન કરતા કવિ ધનપાળની કડી ટાંકી છે, જે વચનામૃતમાં ઉપદેશ નોંધમાં અને વ્યાખ્યાનસર બેમાં પણ છે. પ્રશમરસ નિમગ્ને દ્રષ્ટિયુગ્મ પ્રસન્નવદ કમલમંક કામિની સંગ શૂન્ય કરયુગમપી થત્તે શસ્ત્ર સંબંધમ વંદ્યુમ તદસી જગતિ દેવો વિતરાગમ એવ. તારા બે ચક્ષુ પ્રશમ રસમાં ડૂબેલા છે, પરમ શાંત રસને ઝીલી રહ્યા છે. તારું મુખ કમળ પ્રસન્ન છે, તેમાં પ્રસન્નતા વ્યાપી રહી છે. તારો ખોળો સ્ત્રીના સંગથી રહિત છે. તારા બે હાથ શસ્ત્ર સંબંધ વિનાના છે, તારા હાથમાં શસ્ત્ર નથી. આમ તું એક જ વિતરાગ એવો જગતમાં દેવ છે. દેવ કોણ? વિતરાગ. દર્શનયોગ્ય મુદ્રા કઈ? વિતરાગતા સૂચવે તે. માન વિજય ઉપાધ્યાય પાર્શ્વનાથ ભગવાનના સ્તવનમાં લખે છે, હાથે ન ધરે હથિયારા, નહીં જપમાળાના પ્રચારા રે, ઉત્સંગે ન ધરે વામા, તેથી ઉપજે સવી કામા રે. ગીત નૃત્યના ચાળા એ તો પ્રત્યક્ષ નટના ખ્યાલા રે, ન બજાવે આપે વાજા, ન ધરે વસ્ત્ર જીરણ સાજા રે, મનમોહના જીન રાયા. પૂજ્ય બ્રહ્મચારીજી સ્વપ્નમાં જ પરમ કૃપાળુદેવના દર્શન કરે છે અને જીનદેવ સ્તવન લખે છે. તેમાં લખ્યું, પ્રશમ રસ ભરપૂર નયન તુજ, મુખ પણ કમળ સમાન, સ્ત્રીના સંગ રહિત તુજ શોભા, શસ્ત્ર વિના બળવાન. આ વચનો પ્રતીત થયા બાદ નીકળ્યા છે. જય દેવ રાજેશ્વર મહાન.
આવી દશાના ધારક મળે, પૂર્વના મહત્ પુણ્ય ઓળખાણ થાય અને તે પ્રત્યે અચળ પ્રેમ આવે અને સમ્યક પ્રતીતિ આવે તો જીવને સત્સ્વરૂપની પ્રાપ્તિ થાય. અને આ આવેથી અવશ્ય તે મુમુક્ષુ જેના ચરણારવિંદ તેણે સેવ્યા છે તેની દશાને પામે તેમ વચનામૃત એકસો ચોરાણુંમાં પરમ કૃપાળુદેવે બોધ્યું છે. ખરી શ્રદ્ધા પ્રગટે ત્યારબાદ જ વિતરાગનો કહેલો પરમ શાંતમય ધર્મ પૂર્ણ સત્ય છે એવો નિશ્ચય થાય અને સંસાર રોગ મટવા લાગે અને જીવની જન્મ મરણ બંધનથી છેલ્લે આત્યંતિક નિવૃત્તિ થાય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. વચનામૃત બસો પંચાવનમાં પરમ કૃપાળુદેવ પોતાની દશા અંગે પ્રકાશે છે કે બધી ઇન્દ્રિયો શાંત થઈ છે, ચિત્ત આત્માભણી સ્થિર થયું છે, અવિકલ્પ સમાધિમાં સ્થિત છે, અવ્યાબા સ્થિરતામાં સ્થિત છે, આત્માકાર સ્થિતિ છે. ચો તરફ ઉપાધિની જાળામાં પણ પરમ કૃપાળુદેવ સમાધિસ્થ રહી શકે છે. પરમ જ્ઞાનીની દશા. વચનામૃત એકસો તેત્રીસમાં પોતાની દશા અંગે જણાવે છે કે દુઃખનું કારણ બાહ્યમાં નહીં પણ વિષમ આત્મામાં છે અને એ સમ છે ત્યાં સર્વ સુખ જ છે. આ શાંતિ, આ પ્રશમ રસ અને એ વૃત્તિને લીધે સમાધિ છે એમ પણ એ પત્રમાં જણાવ્યું છે. લિખિતનમાં વચનામૃત બસો એકસઠમાં સમાધિ લખે છે અને વચનામૃત ચારસો ઓગણસિત્તેરમાં શૂન્ય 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 લખે છે. છેલ્લા અડસઠ પત્રોમાંથી પાંત્રીસ પત્રોમાં પરમ કૃપાળુદેવે શાંતિ, પરમ શાંતિ, ઓમ શાંતિને શમમ એ મુજબ લિખિતનમાં લખ્યું અને કાં તો કાંઈ લખ્યું જ નહીં. હવે કાંઈ કરવું જ નથી. દયા પણ કરી, હવે તે પણ છોડવાની છે. અકર્તા થાય, માત્ર કર્તા ભોગતા સ્વરૂપના નિર્વિકલ્પ સ્વરૂપ. સમાધિ શતકની સત્તરમી ગાથા છે કે એવમ ત્યક્તા બહિર્વાચા ત્યજેત અંતર શેષત એષ યોગ સમાસેન પ્રદીપ પરમાત્મની. બાહ્યને અંતરંગ વાચા તજી માત્ર આત્મરસમાં જ તરબોળ છે. અવયબા સ્થિરતા નિર્વિકલ્પ દશાની વાત છે. લિખિતન નિર્વિકલ્પ આઠસો તેતાલીસમાં પત્રમાં અને નવસો એકાવનમાં પત્રમાં લખ્યું અવ્યાબા સ્થિરતા છે અને અવિકલ્પ સમાધિનું ધ્યાન ક્ષણવાર પણ મળતું નથી તેમ વચનામૃત ત્રણસો ઓગણત્રીસમાં લખ્યું. આવા પ્રશમ રસથી ભરપૂર એવા પરમ કૃપાળુદેવના નયન બિના નયને જણાય એમ નથી. બિના નયન પાવે નહીં, બિના નયન કી બાત. આ તો અંતરચક્ષુથી રાજ નિહાળવાની વાત છે. તેથી જેઓએ તે જાણ્યું તેવા પૂજ્ય પ્રભુશ્રીજી કે પૂજ્ય બ્રહ્મચારીજીએ માન્યું તે માન્ય કરવું પડે. પીછે લાખ સત્પુરુષ કે તો સબ બંધન તોડ સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.